કવિ, ભક્ત, એની થોડીક વાતો કરવી છે ડિટેલની અંદર. તો આપણે આગળ વીડિયો ક્યારેક બનાવશું. જે પાત્ર મને ગમતું છે નરસિંહ મહેતા. નરસિંહ મહેતા એટલે કોઈ પણ દસમા ધોરણ કે બારમા ધોરણની અંદર અથવા તો કોઈ પણ ગુજરાતીની અંદર એક પાઠ અથવા તો કવિ જે કહેવાય ને આવી જ છે. શું છે નરસિંહ મહેતાનું પાત્ર? તો નરસિંહ મહેતાએ હુંડી દ્વારા પોતાના કામ કર્યા છે. ભગવાન પોતે હુંડી સ્વીકારે અને સામે રિપ્લે આપે. આપણે જો ઘણી વખત છે ને વોટ્સઅપની અંદર આપણને અમુક બ્લોક જ કરી નાખે છે. થાય છે ને આવું? મારી સાથે તો આવું થાય છે, તમારે થતું જ હોય, કારણ કે સંપૂર્ણ બધાય કાંઈ આપણને આપણને ગમ ગમતા નહીં થાય. આપણે અનુકૂળ થવું પડશે. હુંડી, શામળશાનો વિવાહ, કુંવરબાઈનું મામેરું, પ્રસંગો ઘણા બધા છે, પણ આજે મારે તમને પ્રસંગ એક બે કહેવા છે નરસિંહ મહેતાના, જે મને સ્પર્શેલા છે અને તમને પણ સ્પર્શશે. તો નરસિંહ મહેતા એક વખત જુનાગઢની અંદર, જો એક તો યાદ રાખજો કે નરસિંહ મહેતા ભક્ત હતા, ભગવાન તેમના કામ કરતા હતા, તો પણ દ્વેષીઓ ઘણા બધા હતા, તેમના ટીકાકારો ઘણા બધા હતા, તેમ તેમને હેરાન કરવાવાળા, અરે દુઃખના ડુંગરો તૂટે ને એવા દુઃખો નરસિંહ મહેતાને આપેલા છે. તો એક વખત જુનાગઢની અંદર સ્નાન કરવા એટલે કોકના ઘરે એમને ગયા હશે નરસિંહ મહેતા, અને ત્યારે પ્રસંગ કેવો બન્યો કે શિયાળાનો સમય હતો અને પાણી બધાને આપતા હતા ગરમ. બસ પાણી બધાને આપતા હતા, એમ નરસિંહ મહેતાને પણ પાણી આપ્યું. પણ તમે વાત સાંભળીને એને સ્તબ્ધ થઈ જશો. નરસિંહ મહેતાને પણ પાણી આપ્યું, પણ કેવું પાણી આપ્યું કે ગરમા ગરમ, એટલે કે ઉકાળા મારે ને એવું પાણી ગરમ આપ્યું. શું થયું હશે તે વિચાર તમને કોઈને? હું નરસિંહ મહેતાએ ઠંડુ પાણી નાખી દીધું? નહીં, નરસિંહ મહેતાએ પોતાનો જે એક રાગ હતો, મલ્હાર રાગ, તમને ખબર છે આ મલ્હાર રાગ જે ગાય તો વરસાદ આવે, અને મલ્હાર રાગ ગાયો અને વરસાદ આવ્યો અને ઓટોમેટિક એ જે ગરમ પાણી હતું ને એની અંદર રાગથી આવી ગયું ઠંડુ પાણી. તો કેટલું ભગવાને એમનું તપ જોયું હશે, કેટલી એમની ભક્તિ સ્વીકારી હશે, ત્યારે આ શક્ય બન્યું. બીજો પ્રસંગ મારે તમને કહેવો છે કુંવરબાઈનું મામેરું, અને આમાં મારે થોડુંક વિસ્તૃતીકરણ પણ કરવું છે. ઘણી વખત તો આપણે મિનિટો અને એના લીધે થોડાક નાના વીડિયો બનાવવા પડે છે, તમે નથી જોતા એટલે મારે આ બનાવવા પડે છે નાના વીડિયો, બાકી તો વિસ્તૃતીકરણ તો થઈ શકે. વિશ્લેષણ બહુ મહત્વનું, કારણ કે વાત સાંભળીને વહી જાઓ અને કાંઈ જીવનમાં ઉતરે નહીં, સમજે નહીં, તો એ વાત શું કામની? એ તમારું જે ઇન્ટરનેટ ડેટા ગયો ને એ પણ નકામો, અને એ તમે ફોન ઘડીક જોયો એ પણ નકામો કહેવાય. તો નરસિંહ મહેતાએ કુંવરબાઈનું મામેરું જો યાદ રાખજો કે કુંવરબાઈને ત્યાં એ જે પક્ષ હતો પિયર પક્ષ, ત્યાંથી બહુ મેણા માર્યા હતા કે હું આમ લાવશે ને હું લાવીશ ને લિસ્ટ બનાવી દીધું. અને તમે પિક્ચરો જોયા હશે તો નરસિંહ મહેતાની અંદર તમે લખો કુંવર લખો એવી રીતના કુંવરજીને બહુ કહે છે, કારણ કે બધું જ લેવું જ છે અમને. અને લિસ્ટ બનાવી દીધું અને રોતા રોતા એ લિસ્ટ એના પપ્પાને એટલે કે નરસિંહ મહેતાને આપે છે. અને નરસિંહ મહેતાએ શું કીધું કે વાંધો નહીં, જ્યારે મામેરું કરવાનો સમય આવશે ત્યારે થઈ જશે. કેવી ભગવાન ભગવાન ઉપર શ્રદ્ધા કેટલી, વિશ્વાસ કેટલો. શું વિશ્વાસ હતો? શું તે પૈસાવાળા હતા, બંગલા? નહીં, પોતાને ભક્તિ એવી કરીને એટલે વિશ્વાસ આવી ગયો. એટલે ભગવાને સાંભળ્યું જ તે. અને થયું પણ એવું કે શ્રી કૃષ્ણ ભગવાન પોતે શું બનીને આવ્યા? એક શેઠ બનીને આવ્યા, શાહુકાર, અને ગાડા ભરી ભરીને બધું લાવ્યા, સોના, મોહર, ચાંદી, અરે કપડાની પણ એટલી બધી નવીનતા લાવ્યા કે બધા આમ છે ને આમ મામેરું જોવા આવ્યા હતા ને એ બધા સ્તબ્ધ થઈ ગયા, ઓહો કેટલું બધું આ નરસિંહ મહેતાએ મામેરું કરી દીધું કુંવરબાઈનું. શું મામેરું થઈ ગયું એટલું પૂરતું? નહીં. પછી મામેરું થઈ ગયું તો બરોબર છે, પણ છેલ્લે અંતમાં એની જે કાકીજી હતા ને એને પ્રશ્ન થયો. શું પ્રશ્ન થયો? કે આટલું બધું લાવ્યા પણ મારી નાની સાત વર્ષની છોકરી જે એની દીકરી હતી એની માટે એક ચૂંદડીને કટકોય ન લાવ્યા. અને કુંવરબાઈ દુખી થઈ ગયા. જો આનંદિત હતા, સુખી હતા, કારણ કે આટલું બધું મામેરું નહોતું કર્યું કોઈએ અને આટલું બધું એના પપ્પાએ કરી દીધું. પણ રોતા રોતા નરસિંહ મહેતા પાસે જાય છે અને કહે છે કે પપ્પા મને આવું કીધું, અને આને ટોન માર્યો કહેવાય. શું માર્યો કહેવાય કાઠિયાવાડી ભાષામાં? ટોન. ટોન એટલે તીખા વેણ. નથી આપણે મારતા સાસુ વહુ, પછી બે ભાઈ ભાઈ, ઘણા બધા આવા ટોન મારવી જ છે, જે આમ આપણને તર્ક ખબર પડી જાય, બોલો કેટલા હોશિયાર આપણે. તો આવી રીતના ટોન માર્યા અને કીધું આ નરસિંહ મહેતા. એટલે નરસિંહ મહેતાની સમજણ કેવી, સમજણને અભિવાદન દેવો પડે આપણે. આ વિડીયો બનાવવાનો હેતુ એ જ છે, સમજણ. અને માણસ સમજણથી જ સુખી થાય છે. કેવી સમજણ હતી કે બેટા આ લોક રહ્યો ને, આ લોક કોઈ દે ધરાવવાનો નથી, આને તમે ગમે એટલું દેશો ને તો બધું ઓછું જ પડવાનું છે. એટલે આપણે છે ને સંતોષી જીવન જીવીએ. અને પછી થયું પણ એવું, અને તમને ખબર હોય કે ન ખબર હોય, પણ ભગવાને આકાશની અંદર ઉપરથી ચૂંદડીનો વરસાદ કર્યો અને પહેરો લો ચૂંદડી, જેટલી પહેરવી એટલી, દરરોજ નવી નવી કલરની પહેરો. હું તો રમત કરું છું, પણ આવી રીતના પ્રસંગ બન્યો છે. શું પાયામાં, શું સારમાં, શું વિશ્લેષણમાં, શું વાત સાંભળવામાં, શું આવા તો પ્રસંગો ઘણા બધા છે. આ બે પ્રસંગોમાંથી ભગવાનની શ્રદ્ધા, ભગવાન ઉપર એનો વિશ્વાસ, ભગવાને કામ કેવા કર્યા એ તમને દેખાય છે. અને બીજી કુંવરબાઈના મામેરામાં શું શીખવાનું છે કે આ લોક કોઈ દે ધરાવવાનો નથી, તમે ગમે એટલું કરો અને છેલ્લે end of the life argument, અરે નેગેટ નેગેવિ નેગેટિવ થાય, બધું એવું જ થાય. શું છે આ લોકનું? અસંતોષ, માણસ લોભ, આ બધું આપણા જીવનમાંથી દૂર કરીએ. અથવા તો આવા પ્રસંગો આપણી સાથે બને તો આપણે ધીરજતાપૂર્વક આપણે એનું સમાધાન કરીએ અને આપણો અભિગમ એવો રાખીએ કે બીજા આપણામાંથી કોઈક શીખે. તો અંતમાં નરસિંહ મહેતાના બે પ્રસંગો છે, ક્યારેક સમય મળશે તો નરસિંહ મહેતાનું વિસ્તૃત આપણે જીવન થોડાક વીડિયો આપણે એના જોશું, પણ ભવિષ્યની અંદર જોડાયેલો રહો પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.